હેલો ફ્રેન્ડ્સ, મારી જેમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, આજે આપણે પડવાળી ફરસી પુરી બનાવીશું. આ પૂરી તો આપણે બનાવતા જોઈએ, પણ આજે આપણે તેમાં ફ્લેવર આપવાનો છે. આજે હું ફ્લેવરમાં પાણીપુરીનો ફ્લેવર આપ્યો અને તે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ક્રિસ્પી બને છે. તો ચલો બનાવીએ પડવાળી ફરસી પુરી. પહેલાં તો એક પેન લઈશું. પેનમાં આપણે એક કપ ઘઉંનો લોટ ઉમેરીશું. મેં અહીં ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. ત્યાર પછી તેમાં વન ફોર્થ કપ રવો ઉમેરશું. રવો ઝીણો લીધેલો છે. હવે આ પેનને સાઈડમાં રાખી દઈશું અને એક મિક્સર જાર લઈ લઈશું. મિક્સર જારમાં પચાસ ગ્રામ આપણે સાફ કરેલી કોથમરી ઉમેરી લઈશું. મેં કોથમરીને આખી જ રાખી છે, કટ નથી કરી. અને થોડાક ફુદીનાના પાન લઈશું. ફુદીનો જેટલો વધારે તેટલો પૂરીનો ટેસ્ટ સારો આવશે. અને બે તીખા મરચાં લીધેલા છે. આ મરચાં ખૂબ જ તીખા આવે છે. ચાર ચમચી પાણી ઉમેરશું, જેથી એક પેસ્ટ બની જાય અને તેને ક્રશ કરી લઈશું. પેસ્ટ થઈ જાય એટલે આપણે ઘઉંના લોટવાળું પેન લઈ લઈશું. તેમાં અડધી ચમચી સંચળ પાવડર ઉમેરશું, થોડોક ચાટ મસાલો ઉમેરશું. ચાટ પ્રમાણ મસાલાનું પ્રમાણ ઓછું રાખશું, નહીં તો પૂરી ખાટી લાગશે. એક ચમચી શેકેલો જીરા પાવડર ઉમેરશું, એક ચમચી મરી પાવડર ઉમેરી લઈશું, બે ટીસ્પૂન ઘી લઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠુંનું પ્રમાણ ઓછું રાખશું, કારણ કે આપણે સંચર પાવડર ઉમેરેલો છે. અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરશું. મિક્સ થઈ જાય એટલે આપણે લોટ બાંધવાનો છે, પણ લોટ બાંધવામાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. આપણે જે કોથમરી ફુદીનાની પેસ્ટ તૈયાર કરી છે તેનાથી આપણે લોટ બાંધી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે કોથમરી, ફુદીનો, મરચાંનું પ્રમાણ વધારે જ રાખવાનું છે, કારણ કે પૂરી તરાશે પછી તેનો તીખાસનું પ્રમાણ ઓછું થઈ જશે. એટલે પહેલેથી જ આપણે બધા જ મસાલા ચડિયાતા જ કરવાના છે. પછી તે સંચળ પાવડર હોય, જીરું હોય કે ગમે તે હોય, તે બધા જ મસાલા આપણે ચડિયાતા રાખવાના છે. હવે આપણે લોટ બંધાઈ ગયો છે. લોટ આપણે ઢીલો બાંધવાનો છે, વધારે કડક પણ નહીં અને ઢીલો પણ નહીં, એ રીતે. હવે ઢાંકીને આપણે તેને વીસ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે તેની પૂરી પર લગાવવા માટેની આપણે સ્લેરી બનાવી લઈશું. તે માટે મેં અહીં ત્રણ ચમચી ઘી લીધેલું છે અને ઘીને મેં મેલ્ટ કરી નાખ્યું છે અને બે ચમચી ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. મેં અહીં મેંદાનો ઉપયોગ નથી કર્યો અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણી સ્લેરી તૈયાર થવી જોઈએ, જેથી લગાવવા આસાન રહે. સ્લેરી તૈયાર છે અને વીસ મિનિટ પણ થઈ ગઈ છે. આપણા લોટમાં બરાબર ગોણ આવી ગયો હશે. હવે લોટને આપણે બેથી ત્રણ મિનિટ મસળી નાખશું, જેથી આપણી પૂરી ફરસી બને.
લોટ મસળાઈ ગયો છે અને હવે આપણે તેના લુવા કરી લઈશું. આપણે લુવા મીડિયમ સાઇઝના જ કરશું, વધારે મોટા પણ નહીં અને નાના પણ નહીં. જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે જ લુવા કરી લઈશું. મેં મીડિયમ સાઇઝના લુવા કરેલા છે. હવે આપણે તેને એક મોટી રોટલી વણી લઈશું. રોટલી વણવામાં આપણે કોઈ અટામણની જરૂર નથી પડતી. રોટલી આપણે પતલી જ વણશું, જેટલી પતલી વણાય તેટલી પતલી વણી નાખશું. આ રીતે આપણે બધી જ રોટલી વણી લઈશું. જો રોટલી એકદમ પતલી છે, જેટલા પતલી રોટલી હશે તેટલી પૂરી આપણી સારી બનશે. હવે તેની ઉપર આપણે જે સ્લેરી બનાવી હતી તે સ્લેરી લગાવી દઈશું. પહેલાં એક રોટલી પર, પછી તેની પર બીજી રોટલી મૂકશું. જો બીજી રોટલી નાની હોય તો આ રીતે તેને હાથની મદદથી મોટી કરી શકાય અને સારી રીતે લગાવીશું. હવે બીજી રોટલી પર જ તે પ્રોસેસ કરશું. તે જ રીતે આપણે ત્રીજી રોટલી પર ત્રીજી રોટલી પર મૂકી દઈશું. તેની પર પણ સ્લેરી લગાવી લઈશું. હવે આપણે ચોથી રોટલી લઈ લઈશું. તેની પર પણ પહેલાં સરખી કરી લઈશું માપની હાથની મદદથી અને તેની પર પણ સ્લેરી લગાવી લઈશું. મેં અહીં ચાર રોટલીનો ઉપયોગ કર્યો છે. વધારે રોટલી કરશું તો પૂરી જલ્દી નહીં તળાય અને અંદરથી કાચી રહી જશે. અને આ રીતે આપણે રોટલીને ફોલ્ડ કરી લઈશું રોલ તરીકે. આપણે એકદમ ટાઈટ રોલ કરવાનો છે, જેથી અંદરના લેયર્સ છૂટા નહીં પડી જાય. રોલ વળાઈ જાય એટલે જે બંને સાઈડ આવે છે તેને બરાબર પ્રેસ કરી લઈશું અને ફરીથી તેને ગોળ ગોળ ફેરવી લઈશું. હવે આપણે તેને કટ કરશું. આગળનો જે ભાગ છે તેને આપણે પહેલાં તો સાઈડમાં રાખી દઈશું કટ કરીને. આપણે લુવાની કન્સિસ્ટન્સી વધારે થીક નથી રાખવાની, મીડિયમ જ રાખવાની છે. વધારે જાડા પણ નહીં અને પતલા પણ નહીં. એ રીતે આપણે લુવા કટ કરી લઈશું. આપણા લુવા તૈયાર છે. હવે આપણે હાથની મદદથી બંને હાથની વચ્ચે તેને આ રીતે પ્રેસ કરી લઈશું, જેથી પૂરી સરળતાથી વણી શકાય. આપણે હળવા હાથે જ પ્રેસ કરશું, જેથી લેયર બરાબર રહે. હવે આપણે પૂરી વણવાની છે.
આપણે પૂરી હળવા હાથે વણવાની છે, વધારે પ્રેસ દઈને નહીં વણશું તો લેયર આપણે તળશું ત્યારે નહીં ખુલે. તમે લંબગોળ શેપમાં પણ કરી શકો છો પૂરી અને ગોળ શેપમાં પણ બનાવી શકો છો. આપણી પૂરી તૈયાર છે અને બધા જ લેયર દેખાય છે. હવે આપણે તેલ ગરમ કરી લઈશું. મેં પહેલેથી જ તેલ ગરમ કરવા રાખી લીધેલું છે. પહેલાં મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખી હતી, હવે હું સ્લો કરી દઈશ જેથી પૂરી અંદરથી બરાબર તળાઈ જાય. પૂરી નાખીને આપણે તેને તરત જ નથી હલાવવાની, બે મિનિટ પછી હલાવશું જેથી આપણા લેયર તૂટી ન જાય. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. આપણી પૂરી અચ્છા બ્રાઉન કલરની તળાઈ ગઈ છે, તેને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. પૂરીના બધા જ લેયર સારી રીતે ખુલ્યા છે. તળશું એટલે અત્યારે પૂરીનો કલર ચેન્જ થશે, પણ ફ્લેવર એવો ને એવો જ રહેશે અને પૂરી એકદમ ક્રિસ્પી બની છે. એકવારથી તમે જરૂર બનાવજો અને ઘરનાને બધાને જ આ પૂરી ભાવશે અને અલગ પણ લાગશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.